ધારાસભ્ય કાંતિ અમૃતિયાને મોરબી કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહે આપ્યો છે જવાબ. જયદેવસિંહે કહ્યું કે કાંતિભાઈ અમૃતિયા ઉશ્કેરણીજનક નિવેદન ન કરે. તો મહત્વના સમાચાર, મોરબી કરણી સેના પ્રમુખ જયદેવસિંહનો અમૃતિયાને આ જવાબ છે. જયદેવસિંહે કહ્યું કે કાંતિભાઈ અમૃતિયા ઉશ્કેરણીજનક નિવેદન ન કરે.
એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરણીજનક શબ્દનો પ્રયોગ ન કરો. અને સૌપ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય. તો આપણા ઘરનું, આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપણા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય. તો સાહેબ, તમે જ્યાં ત્રણ ચાર જણા કહો છો ને, એ ત્રણ ચાર જણા નથી, પણ આખો ક્ષત્રિય સમાજ છે ને, ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને પોતાના માટે નહીં પણ સમાજની માટે લડાઈ લડે છે. કારણ કે અમારે બોલવું છે, અમારે કરવું પણ છે. પણ સાહેબ, અમે સાત તારીખની રાહ જોઈને બેઠા છે કે સાત તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે, કોણ શું બોલ્યા, કોણે શું કર્યું, આ બધું ધ્યાનમાં છે સાહેબ. બીજું વધારે મારે કંઈ નથી કહેવું, પણ સાહેબ, પાટીદાર આંદોલન વખતે પણ આપ પોતે જ ધારાસભ્ય હતા મોરબીની અંદર, અને પાટીદારો સાથે શું થયું છે? તો સાહેબ, રતન દુખિયા કોને કહેવાય? એ સાહેબ આને રતન દુખિયા કહેવાય. આ તમે બધું જોવો, મારે કહેવાની જરૂર નથી સાહેબ. વિના વાકે પાટીદાર સમાજમાં જે માણસો નિર્દોષ હતા ને સાહેબ, એના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે. જે આંદોલન કરતા હોય, જે એની વચ્ચે હોય સાહેબ, સમજ્યા, ચલો કાંઈ કાયદો તોડ્યો હોય, કોઈથી ભૂલ થઈ હોય અને કાંઈ થાય, પરંતુ સાહેબ નિર્દોષ માણસોના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે સાહેબ, માણસોને માર્યા છે સમાજમાં. તો ત્યારે તમે પોતે જ હતા ધારાસભ્ય.
તો બે દિવસ અગાઉ મોરબીમાં ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે કરણી સેનાના યુવાનો કાર્યક્રમમાં ગુસ્સે આવ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે કાંતિ અમૃતિયાએ સંબોધનમાં વિરોધ કરનારને ઇશારામાં ચેતવણી આપતા કહ્યું હતું, અનેક કાર્યક્રમો થવાના છે ત્યારે કાર્યક્રમને ડહોળવા ન આવે તો સારું છે. બે ત્રણ રતન દુખિયા આવી ખોટી વિરોધ કરી અને શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરે.
એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. વિકાસની ચૂંટણી છે, આ મોરલની ચૂંટણી છે, આ દેશની ચૂંટણી છે. અને મારી નમ્ર વિનંતી છે કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. પ્લીઝ, અમે એમ કહીએ કે અમારા સાથે બધાય છે, તમે સારી રીતે મોરબીનો વિકાસ આપણે કરવો છે, એમાં કોઈ ભેદભાવની વાત નથી અને બધો સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે એવા આપણે પ્રયત્ન કરી.